પ્રમુખ, ઉપપ્રમુખ, સેક્રેટરી, જોઈન્ટ સેક્રેટરી, કારોબારી સભ્ય સહિતના હોદ્દાઓ માટે મતદાન કરવામાં આવ્યું હતું. કુલ 48 ઉમેદવારોના ભાવિનો ફેંસલો 1770 જેટલા વકીલો મત આપીને કરશે. ત્યારબાદ એસોસિએશનની ચૂંટણીમાં મુખ્ય ચૂંટણી કમિશનર એ એ શેખ સહિત ચૂંટણી કમિશનરના હોદ્દેદારો હાજર રહ્યા હતા.
હાઈકોર્ટનું એસોસિએશનનું ઇલેક્શન ચાલી રહ્યું છે. ખૂબ શાંતિપૂર્ણ મતદાન થઈ રહ્યું છે. હાઈકોર્ટના એડવોકેટો ખૂબ ગરિમાપૂર્વક આ પાર્ટિસિપેટ થઈ રહ્યા છે. આ વખતે ઘણા વધારે વોટર્સ છે, 2512 વોટર્સ છે. અમારા 36 ઉમેદવાર છે મેનેજમેન્ટ કમિટીમાં અને 15 ઉમેદવારો જુદી જુદી પોસ્ટમાં, પ્રેસિડેન્ટ, વાઇસ પ્રેસિડેન્ટ એમાં છે. આ વખતે અમે મતગણતરીમાં ટ્રાન્સપરન્સી આવે એ માટે અમોએ કોમ્પ્યુટરાઇઝ સિસ્ટમ અપનાવી છે કે જે સિસ્ટમમાં વોટ છે એ કોમ્પ્યુટરથી પણ કેલ્ક્યુલેટ થશે અને સાથે સાથે બેલેટ પેપર ઉપર પણ વિડીયો શૂટિંગ થશે, એટલે મતગણતરી છે સંપૂર્ણપણે ટ્રાન્સપરન્ટ થઈ જશે. એ સાથે અત્યારે પણ અમે લોકોએ બધા અદ્યતન રોલ બનાવી અને વોટિંગ કરેલું છે. ખૂબ સારી રીતે વોટિંગ થઈ રહ્યું છે. એમાં આ વખતે બહાર સ્ક્રીન પણ મૂકેલા છે. દરેક બેલેટ પેપર ખુલશે એ સ્ક્રીન ઉપર દેખાતો હશે, એટલે પાછળ બેઠેલા 51 51 ઉમેદવાર બેલેટમાં કોને મત અપાયેલો છે જોઈ શકશે. એટલે પાછળથી એવો કોઈ સવાલ ના આવે કે આ વોટ કોને મળ્યો તો કોને નહોતો મળ્યો. એ માટે કોમ્પ્યુટરાઇઝ સિસ્ટમ અને વિડીયો શૂટિંગ સિસ્ટમ અપનાવેલી છે.
બાર કાઉન્સિલની આજે ચૂંટણી છે અને આપણી સાથે જે કેન્ડિડેટ ઊભા છે પૃથ્વીરાજસિંહ ચૌહાણ સાથે વાત કરીએ, પૃથ્વીરાજસિંહ જાડેજા સાથે વાત કરીશું કે જે પ્રમુખ તો રહી ચૂક્યા છે પરંતુ આ વખતે પણ ચૂંટણીમાં ઊભા છે. ખાસ કરીને બાપુ વાત કરીએ, પહેલો સવાલ, આપ ચૂંટાશો તો સૌથી પહેલું પગલું કયું હશે?
આ વર્ષે અમારા 800થી 900 નવા સભ્યો જોડાયા છે. એ યંગ લોયર્સ જે જોડાયા, અત્યારના ટેકનોલોજી એડવાન્સમેન્ટ બારમાં થઈ ગઈ છે, ઈ ફાઇલિંગ અને હાઇબ્રિડ હિયરિંગનું તબક્કો આવી ગયો છે. તો આ નવા વકીલોને એ બાબતે ટ્રેનિંગ આપવું એ મારું મેઇન ઉદ્દેશ રહેશે. જોડે બાર અને બેન્ચના રિલેશન્સ અને જે સ્મૂથ ફંક્શનિંગ ઓફ કોર્ટ્સ, એના માટે જે પણ પગલાં લેવા પડશે એ હું લઈશ.
ખાસ કરીને પૃથ્વીરાજજી, વાત કરીએ, બદલાવમાં તમે શું ઈચ્છો છો? ટેકનોલોજી દ્રષ્ટિએ કે પછી કોઈ પણ પેપર વર્કની દ્રષ્ટિએ, શું માનો છો આપ?
અમારા ઓલરેડી હાઈકોર્ટમાં બદલાવ કોરોના પછી આવી ગયું છે. ગુજરાત હાઈકોર્ટ સૌથી સૌપ્રથમ કોર્ટ હતી જે હાઇબ્રિડ હિયરિંગ ચાલુ થયું છે. અત્યારના અમે ઈ ફાઇલિંગ તરફ ચાલી રહ્યા છે. આવતા 6 મહિના પછી પેપરલેસ કોર્ટ્સ થઈ જવાની છે. એટલે આ જે બદલાવ છે એને એડોપ્ટ કરવા માટે યંગ મેમ્બર્સ ઓફ the બારને પ્રોપર ગાઈડન્સ આપવું અને અમારું એક્સપિરિયન્સ શેર કરવું એ અમારું મેઇન કામ રહેશે.
બાપુ, એક છેલ્લો સવાલ, જીતની આશા કેટલી છે?
પૂર્ણ વિશ્વાસ છે. બારે મને છેલ્લા 7 ટર્મથી અલાઉ કર્યું છે અને આ વર્ષે પણ જંગી બહુમતથી હું જીતીશ, પૂર્ણ વિશ્વાસ છે.
હાર્દિક બ્રહ્મભટ્ટ આપણી સાથે જોડાયા છે, એ પણ કેન્ડિડેટ છે. હાર્દિકભાઈ, જીતશો તો પહેલું પગલું કયું?
અમારા કામ છે ને કન્ટિન્યુઅસ ચાલુ છે. એક પેલું કહેવત છે કે બહુ સરસ કે તમે યુદ્ધ અભ્યાસમાં જેટલો પરસેવો વેડવો ને એ તમારું યુદ્ધમાં લોહી એટલું ઓછું વહે. એમ અમે થ્રુ આઉટ the year બારના સારા માટે કંઈક ને કંઈક, કંઈક ને કંઈક કન્ટિન્યુ કરતા રહેતા આવીએ છીએ. પણ અમારા જે પ્લાનિંગની અંદર છે, હવે કેવું છે, જ્યારે 99માં કોર્ટ બની ત્યારે અમુક ઇન્ફ્રાસ્ટ્રક્ચર અમને મળ્યું હતું, પણ એ હવે સ્ટ્રેન્થ વધવાના કારણે ઓછું પડે છે. તો અમારે નવું એડવોકેટ ચેમ્બર્સ, નવી કેન્ટીન, આની બહુ તાતી ઇન્ફ્રાસ્ટ્રક્ચરિયલ જરૂરિયાત છે. અમે ઈ કેન્દ્ર માટેની જગ્યા મળી ગઈ છે અમને, પણ એનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર તૈયાર કરવાનું છે. અમે ઈ ફાઇલિંગ પર જઈ રહ્યા છીએ. એડવોકેટ્સને ટ્રેનિંગ, નવા નવા સબ્જેક્ટ્સ આવી રહ્યા છે, નવા નવા કાયદા આવી રહ્યા છે, તો એનું ઇનહાઉસ, કારણ કે અમે ભણ્યા ત્યારે 20 વર્ષ, 15 વર્ષ થઈ ગયા છે, તો એ કન્ટિન્યુઅસ એક આખું સેટઅપ તૈયાર કરીને એડવોકેટ એકેડેમી અમે ટૂંક સમયમાં ચાલુ કરી રહ્યા છીએ.
હાર્દિકભાઈ, કેવા બદલાવ ઈચ્છો છો અથવા તો કઈ વસ્તુ જે છે એ જ રહેવી જોઈએ, બદલાવ ન થવો જોઈએ એમાં?
બદલાવ કેવો છે, આમ તો બદલાવ એ પ્રકૃતિનો નિયમ છે, બદલાવ થઈ જાય, પણ બદલાવ જ્યારે સારી વસ્તુ હોય એ બદલવાની જરૂર નથી હોતી. પરંતુ બદલાવ એના અમુક અમુક જે નવી નવી પાસાઓ, જેમ એમે કીધું કે જ્યારે પહેલાં આપણે બહુ ટ્રેડિશનલ વકીલાત હતી કે ફાઇલો લઈને અહીં, તો હવે લોકો આઈપેડ પર આવી ગયા છે, લિક્વિડ ટેક્સ્ટ વાપરતા થઈ ગયા છે, ઈ ફાઇલિંગ થઈ ગયું છે, કે આવું ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને નોલેજમાં જે પ્રોસ્પેક્ટિસ નવા લેવાના, આ બદલાવની જરૂર છે.
હાર્દિકભાઈ, ખાસ કરીને જો વાત કરીએ તો ગયા ઇલેક્શન કરતાં આ ઇલેક્શનમાં કોઈ ફેરફાર લાગે છે? શું કોઈ નવી વસ્તુ એડ થઈ છે આ વખતે?
ના, આ ફેરી અમુક લોકો પોતાના પર્સનલ ગેઇન માટે ઊભા રહ્યા છે અને એમને ઘણી બધી વસ્તુઓની અફવાઓને બદ ઇરાદાથી જે આવ્યા છે, એવું એક નવું આમાં અમારા હાઈકોર્ટમાં કદી નહોતું એ દેખવા મળ્યું છે. બાકી ઓવરઓલ બધું એનું એ જ છે.
હાર્દિકભાઈ, એક છેલ્લો સવાલ, લોકો હાર્દિક બ્રહ્મભટ્ટને જ કેમ મત આપે, એનું શું કારણ?
હાર્દિક બ્રહ્મભટ્ટને વોટ એટલા માટે આપે છે કે હાર્દિક બ્રહ્મભટ્ટ 24/7 અવેલેબલ વ્યક્તિ છે અને છેલ્લા 6 વર્ષથી પ્રૂવ છે કે કોરોનાનો સમય હોય કે રાત્રે કોઈક તકલીફ પડે, એ એમના ભાઈ તરીકે અને મિત્ર તરીકે હંમેશા ઊભો છે.
તો ચોક્કસથી અત્યારે સીધા વાતચીત કરી આપણે કેન્ડિડેટ સાથે અને તમે મારી પાછળ બી સીધા દ્રશ્યો જોઈ શકો છો કે હાઈકોર્ટના કેમ્પસમાં અત્યારે ઇલેક્શન જે ચાલી રહ્યું છે, લગભગ 5000થી વધુ મતદારો છે, અલગ અલગ પોસ્ટમાં અત્યારે ઇલેક્શન ચાલુ છે. તમે જોઈ શકો છો દરેક પેનલ જે છે પેનલે પોતાના કેન્ડિડેટ ઊભા કર્યા છે અને સાથે આપણે વાત કરીએ તો કેન્ડિડેટ સાથે પણ વાત કરી છે, ચૂંટણી અધિકારી સાથે પણ વાત કરી છે કે કયા પ્રકારની ટ્રાન્સપરન્સી આ વખતે રાખવામાં આવી છે અને કેન્ડિડેટને પણ પૂછ્યું આપણે કે જો એ લોકો ચૂંટાશે તો કયા બદલાવ લાવશે એ લોકો અથવા તો પહેલું ભલું તેમનું કેવું હશે. લગભગ આજનો દિવસ છે આ જે મતદાન છે અને લગભગ 2 દિવસની અંદર જે રિઝલ્ટ આવી છે કે ગુજરાતના એટલે કે બાર એસોસિએશન, બાર કાઉન્સિલ જે ઇલેક્શન છે તેના નવું પ્રમુખ તરીકે કોણ ચૂંટાશે અને બીજા અન્ય પોસ્ટ માટે કોણ ચૂંટાવાનું છે. કેમેરા નિલેશ મકવાણા સાથે મયદીપસિંહ રાઠોડ.
હાલ સમાચારોમાં બસ આટલું જ. વધુ સમાચારો માટે જોતા રહો gujaratnews સત્યની સાથે. નમસ્કાર.